ડાયરાને વેરી વેરી ગુડ વાલા ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું બધાનું ફરીવાર આપણા મસ્ત મજાના નવા દિવસના તાજા તાજા બ્લોગમાં. ગાડી લોક છે, ચાવી ચાવી અહીંયા પડી છે. જોયું ને ભાઈ, ગાડીને લોક કરીને મૂકી છે, ચાવી પછી બહાર પડે છે ગોખલામાં. આવું કંઈક છે, કઈ વાંધો નહીં. હાલો, આપણે તૈયાર થઈ ગયા હવે દુકાને જવા માટે. અને આજ છે નવરાત્રિનો છેલ્લો દિવસ, નવમું નોરતું ચાલી રહ્યું છે. તો નવમા નોરતાના બધાને સવારના પોરમાં જય માતાજી અને હેપી નવરાત્રિ. કાલે હે દશેરા, તો જવાનું છે દુકાને, એની માટેની ફૂલ તૈયારી થઈ ગઈ છે. થેલો લેવાઈ ગયો છે, દૂધની બવણી લેવાઈ ગઈ છે, આવું બધું આવી ગયું છે. અને રોટલી લઈ લીધી છે સકલા હાટું. અંચુરનો લોક ખોલી નાખ્યું એટલે મેં રાજભાઈ આવી જાય એ તાઈનમાં ઘડે હાલ આવી જા. રાજભાઈ આવી ગયા. રાજભાઈ એનો ઠેલો લઈ લીધો હે અને મેં મારો ઠેલો લઈ લીધો હે. હાલે રાજભાઈને હે ને હવે પાછી બે દિવસની રજા છે અને બે દિવસ પછી આજ સૂરજ દાદા દેખાણા છે. બે દીથી વરસાદી વાતાવરણ છે, આજે તે વાદળા તો હે પણ તોય વચ્ચે ગમે એમ જગ્યા કરીને સૂરજ દાદાએ મસ્ત મજાના દર્શન દીધા હે, જોઈ લ્યો. તો ચાલો ત્યારે ભાગવી હવે દુકાને જવા માટે. અને આપણા મિત્ર તો જાણે બે દિવસથી વયા ગયા હે. અને બીજું કે તમારે બધાને વરસાદ કેવો છે જરીક કોમેન્ટ કરજો. અમારે તો શું કહેવાય આઠમ સાતમના દી સાંજે વરસાદ આવી ગયો, પછી કાલ આખો દિવસ જલસા એમનામ ચાલુ હતું. બાકી તો ખાસ કાંઈ છે નહીં. આ ગઈ રાતે ને એની આગલી રાતે અમારે એક બે શું કહેવાય રેડી બહુ સારી એવી આવી ગઈ હતી. ઉગીને દુકાનના શટર ખોલ્યા, સાફ સફાઈ કરી અને દીવાબત્તીને એવું બધું કરી વાળ્યું. અને હવે વારો છે માતાજીના આશીર્વાદ લેવાનો, એટલે કે ચાંદલો કરવાનો. ચાંદલો કરી વાળો છે, કેમ થયો છે જરીક કોમેન્ટમાં કહી દેજો. હવે હે ને રાજભાઈની ચાંદલો કરી દેવી. આજે આવ્યા છે, એ બેઠા બેઠા લેસન કરે છે. એ એમ હોય લેસન ભલામણ. રાજભાઈનું લેસન કરવાની રીત જુઓ, અક્ષર જોવા દે તારા આવા કંઈક છે અમારે રાજભાઈના અક્ષર. હાલ અંચુત હાલ. હા, રાજભાઈને ચાંદલો કરી દીધો છે અને હવે થોડુંક કામકાજ છે એ આગળ વધારવી. એવું છે કે આપણે સકલા હાટું રોટલો એનો છે એ નાખવાનો છે. અને આજ સૂરજ દાદા થોડા થોડા દેખાવા માંડ્યા છે, એટલે વરસાદનું તો હવે જોકે આગાહી બે તારીખ સુધીની છે. વાદળ આય છે અને સૂરજ દાદા છે. તો આ બાજુ કાળું ભૂંભર વાદળો છે અને અહીં તો સૂરજ દાદા છે, બે એક આરે છે, કોઈ વાંધો નહીં. દૂધની બરણી રાજભાઈ દેવીને મૂકી દે ફ્રીજમાં. હાલે મૂકી દે ફ્રીજમાં. હાલો ફ્રીજ ચાલુ કરી દઈ.
અને હવે છે ને સકલાને રોટલીનો સોયલું કરી અને નાખી દેવી, કેમ કે એ બધા વાતે છે. અને મેં અને મારા વ્લોગ બે છે ને ભાઈ બહુ મોટો બધો ઠેકડો મારી દીધો છે. વ્લોગ આપણે સવારમાં ચાલુ કર્યો હતો લગભગ આઠ વાગે, અને અત્યારે કેટલા વાગ્યા ખબર? ત્રણ વાગી ગયા હે. પાછો ત્રણ વાગે ચાલુ થયો છે. હું ને રાજભાઈ ને બધા ગયા હતા અમારે માતાજીના મઢે પ્રસાદી લેવા, તો વળતા હાલતા થયા ને ઘરે આવવા વરસાદ આવી ગયો, પલ્લી ગયા. ઘરે આવીને કપડાને એવું બધું બદલાયું, અત્યાર સુધી ઘરે આરામ કર્યો. અને હવે પાછા દુકાન બાજુ હાલીને થઈ ગયા છે હાલતા, ઓકડા બાપુને પડામાં પૂગ્યા છે. અને અહીંયા છે ને કારેલીમાં હું ને રાજભાઈ બે પાકા પાકા કારેલા ગોતતા જ આવી. રાજભાઈ જો હાથમાં રહ્યા ને એ શાર લીધા છે.
શાર લીધા. ચાર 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 ગોટા.
હજી ખાલી છે ને બે સાહમાંથી નથી ઓલકો તો એમ ગયા નથી અને જાવું નથી, કેમ કે આમાં ક્યાંય શું જાય એવું જ નથી કાંઈ. ના પાકા કારેલા રહ્યા ને એમાંથી બી કાઢવા છે અમારે, અને રાજભાઈને કારેલા ખાવા છે પાકા. એ હાટું કારેલા ગોતતા ગોતતા હાલ્યા જાય છે. વાદળા જો આ બાજુ જાય માં. વરસાદ એવો ખાસ કાંઈ નતો, આમ ખાલી ઝડપસાટ જેવું ટૂંકમાં પલાળે એવું હેરાન કરે.
પપ્પાના છે.
અહીંયા જો આવડું મોટું કારેલું હતું પણ હે ને બગડી અને ઓલું થઈ ગયું હે વરસાદનું.
પપ્પાના એક ગટકુડી છે.
બી હેઠાય નથી પીડ્યા, બી કારેલાના હવે ખીલકોડા કે એવું કંઈક ખાઈ ગયા છે એવું લાગે. હા તો નનકું એવું છે, નાખી દે, એમાં કાંઈ નહીં નીકળે.
લો, નાખ દો.
રાજભાઈને છે ને કારેલા ખાવા છે, કારેલા પાકા કારેલા હોય ને એ ખાવાની મજા આવે, બહુ ગયું લાગે. એ એક બીજું હતું પણ એ તે ખીલકોડા ખાઈ ગયેલા છે. ને હું ઓલા બી માથે લાલ કવર હોય ને એ ગળ્યું લાગે ને એટલે એવું ડાયરી ખાઈ જાય. અને આજ રીંગણા ને એવું ઉતારવાનો વારો છે, તો રીંગણા ઉતારવાનું ચાલુ છે ને જબલા ભરવાનું ને એવું બધું. અમારા મામાની ઉતારે છે રીંગણા ને જો બીજું કારેલું હતું બહુ મોટું, આમાં બી પાછા છે, આમાંથી કર્યા આખું કર્યું છે જો અંદર હે ને. હા હે મસ્ત રાજભાઈ હાલે.
હાલ જો આવડું મોટું જીડ્યું
મુની છે.
તો આમાં બી પીર્યા છે. આમ આમ ચાલે, આમ ચાલે, બી ઢોળાય જશે. અત્યારે દીવાબત્તીને એવું બધું કરી વાળ્યું છે, દુકાનો વધાવી નાખી છે અને હવે હે ને હાલીને ખસકાવ્યા છે ઘર બાજુ. એમાં એવું છે, ગાડી તો એકચ્યુઅલીમાં આપણી પાસે છે, પણ આપણે જવું છે દાદાના ઓટે દીવાબત્તી કરવા માટે, એટલે હે ને હાલીને જવાનું પસંદ કર્યું છે. તો ઓલા પણ એક ગેટને તાળા ને એવું બધું દઈ દીધું હતું, એટલે જવાનું છે પડામાં થઈને. અને આની માલી પાસે આપણા કપડાં જે આપણે કાલે દશેરાના દિવસે ધારણ કરવાના છે એ તો અહીંયા તાર ખોલ્યા હતા ને, એને પાછા વાંચી દીધું, એટલે રાતના છે ને ઢોર લોકો આવી અને આપણા ખેતરમાં નાસ્તા પાણી ન કરી જાય, એટલે એ લોકો એકચ્યુઅલીમાં ભોજન કરી જાય છે અહીંયા આવીને. હાલો, હું ને આ વાંચવામાં ભાઈ અઘરું છે, તો વ્લોગને આપણે ઘડીક સાઈડમાં રાખી દેવી અને આમાં ધ્યાન દેવી. એને અત્યારે દાદાને પગે લાગવા આવ્યા ને, એનું ફળ આપણને દાદાએ તાત્કાલિક આપી દીધું છે. દાદાને એમ તો કાને પગ દુખે અને ક્યાં હકાવીને ઘરે મોકલવો. તો હું જે ટાઈમ પગે લાગવા આવ્યો ને એ ટાઈમ અશોક કાકાનો અલ્ફાની બધા પગે લાગવા આવ્યા હતા ને, એમની ગાડીમાં આવી ગયો છે. તો ત્યાંથી અત્યારે એને પગે લાગી થઈ ગયા છે ઘર બાજુ રવાના. અને આવું જો એક બગલા ભાઈ પણ પોતાના ઘરે જઈ રહ્યા છે, ગમે શિકાર કરવા જાય જઈ રહ્યા છે. વાતાવરણ મસ્ત મજાનું વાદળ આવે બધી બાજુ, પણ વરસાદ વરસાદ કાંઈ છે નહીં, ખુલ્લું ખુલ્લું વાતાવરણ છે. અને સાંજનો વ્યૂ જો કેવો મસ્ત, પંખો ફરે છે, પવન છે અત્યારે ભાવનગર સાઈડનો, કેમ કે સિસ્ટમ એકચ્યુઅલી અત્યારે ભાવનગર પૂગી છે કે નહીં, તો ત્યાંથી અત્યારે પવન આવી રહ્યો છે. વરસાદ નથી આવી ગયો એટલે સારું છે. કાલનો દિવસ જાળવી જાય તો દશેરાનું અમારે છે ને કાર્યક્રમ હોય ને માતાજીના મઢમાં, તો મસ્ત થઈ જાય. રાઈટ મિત્ર લોકો, ઘરે આવીને મસ્ત મજાના ગરમા ગરમ વાવું પાણી કરી લીધા છે અને અત્યારે આપણે પૂગી ગયા છીએ ઘરમાં. શું માટે ખબર છે? એ માટે કે આપણે એને દહેરાના દિવસે પહેરવા માટે સ્પેશિયલ વાઘા સીવડાવડાવ્યા છે. તો એ વાઘા જોવા માટે અને એને પહેરીને ઓલું શું કયું કહેવાય, અરે હું કે એને ટ્રાયલ લેવાની છે ટૂંકમાં પહેરીને, તો એ માટે આપણે ઘરમાં આવી ગયા હવી. જોવામાં તો આમાં કાંઈ ખાસ જોવાનું હોય નહીં, કેમ કે આ કપડાના કલરનું ને એ બધું સિલેક્શન આપણું પોતાનું છે, પણ ખાલી શું કહેવાય ફિટિંગ નહીં કેવું છે એ જોવાનું છે, તો એ થોડુંક કરી નાખવી. અને સારું તમને કપડાં દેખાડી જ દઉં, હવે તમને એમ થાય ને કેવા છે એમ. તો રાજભાઈ જરીક થેલીમાંથી કાઢો, બિચારાને બહાર કાઢો.
અમારે રાજભાઈ તો ઠેલીવા કહેવાય અને અનબોક્સિંગ ન કીધું કહેવાય અને ઠેલીવા કહેવાય ઠેલીમાંથી. તો આવું કંઈક પેન્ટનો કલર છે, થોડીક લાઇટ આવતી છે. આવો કંઈક પેન્ટનો કલર હે, કેવો છે જોયું ને, મસ્ત મજાનો. અને અહીંયા તમારા ભાઈનું નામ લખેલું છે, એટલે ના અહીંયા તો કમર લખેલી છે, અહીંયા નામ લખેલું છે રસિકભાઈ, જોયું. અને આવું કંઈક આપણું શર્ટ રહેવાનું છે. તો ચાલો મિત્રો, આને હે ને આપણે પહેરી અને પછી આ જે સરસ મજાનું મસ્ત મજાનું જે આભલું દેખાય ને, આ આભલાની સામે ઊભા રહી અને આપણે જોઈ લેવી કે કેવાક લાગે છે એમ. ફિટિંગ ફિટિંગ બધું કમ્પ્લીટ છે કે નહીં. એકચ્યુઅલીમાં આમ શું કહેવાય, હેન્ડસમ હીરા જેવા લાગવા જોઈએ આ પહેર્યા હોય તો. તો એ માટેની ટ્રાયલ બ્રાયલ બધું લઈ લેવી. અને શું કહેવાય, હજી પાછું ડખાવાળું છે આ કામ બધું, કેમ કે કાલનું વાતાવરણ કેવું છે એ ઉપર આધાર રહે કપડાં પહેરવામાં. જો વરસાદવાળું વાતાવરણ રહે તો પછી આપણે જૂના કપડાં છે એ હાલશે, અને સારું વાતાવરણ છે તો પછી નવા વાઘા ધારણ કરીશું. બાકી તો નકર માતાજીના મોઢે આખો દિવસ શું કહેવાય પ્રસાદી બનાવવાનું ને એવું બધું કામકાજ હોય તો એમાં બધે મથવાનું ને એવું બધું હોય, એટલે કદાચ પછી સમજો ને જેવું વાતાવરણ એવા સવારમાં વાઘા ધારણ થાય. તો હાલો હે ને હું આ કપડાની ટ્રાયલ લેવા માટે જઈ રહ્યો છું. તમે હે ને આ વ્લોગને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ એવું જે કંઈ કરવાનું હોય ને એ બધું કરી નાખો. અને વ્લોગને હું અત્યારે પૂરો કરું છું. મળશું કાલે સવારમાં મસ્ત મજાના નવા દિવસના તાજા તાજા વ્લોગ સાથે.